હરણી દુર્ઘટના, હરણી હોનારત કે જેને હજી સુધી કોઈ ભૂલી નથી શક્યું, ત્યારે તેના ફરાર વધુ 3 આરોપીની અટકાયત કરી લેવામાં આવી છે, ધરપકડ કરી લેવામાં આવી છે. આરોપી વત્સલ શાહ, નૂતન શાહ અને વૈશાખી શાહની ધરપકડ કરી લેવામાં આવી છે. ટોટલ 20 આરોપીઓ સામે ગુનો નોંધવામાં આવ્યો હતો, ત્યારે આ તમામ લોકો જે ફરાર હતા તેઓની ધરપકડ કરી લેવામાં આવી છે. 19 આરોપીઓની અટકાયત તો કરી લેવામાં આવી છે, પરંતુ હજી સુધી એક આરોપી ફરાર છે. ત્યારે આ સમગ્ર મામલે ડીસીપી પન્ના મોમાયાનું નિવેદન સામે આવ્યું છે. ડીસીપી પન્ના મોમાયાનું સમગ્ર મામલે નિવેદન સામે આવ્યું. તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આજે વધુ 3 આરોપીઓ ઝડપી પાડ્યા છે. વત્સલ શાહ, નૂતન શાહ, વૈશાખી શાહની ધરપકડ કરી લેવાઈ છે. નૂતન શાહની તબિયત બગડતા મેડિકલ ટેસ્ટ માટે આરોપીઓ Vadodara આવતા ઝડપી પાડ્યા છે. વત્સલ શાહ કોટિયા પ્રોજેક્ટમાં 10%નો ભાગીદાર હતો. 2018માં નૂતન અને વૈશાખી શાહના 5-5 ટકાના ભાગીદાર નક્કી કરાઈ હતી. આરોપીઓ ભરૂચ બાદ રાજસ્થાન તરફ ફરાર થઈ ગયા હતા. હરણી તળાવમાં બોયાન્સી કેપેસિટી ટેસ્ટ કરાયો. બોટ તરવાની ક્ષમતા કેટલી ધરાવે છે તે માટે બોયાન્સી ટેસ્ટ કરવામાં આવ્યો. પરેશ શાહની પત્ની અને સંતાનો કોટિયા પ્રોજેક્ટમાં કુલ 20%ની ભાગીદારી ધરાવે છે. હરણી લેક ઝોનનું સંચાલન પરેશ શાહ અને વત્સલ શાહ કરતા હતા. ઓથોરિટી સિગ્નેચરમાં વત્સલ શાહની બેન્કિંગ વ્યવહારોમાં ચાલતી હતી. ત્યારે કહી શકાય કે જે 3 આરોપીઓ ફરાર હતા તે ત્રણેય આરોપીઓની આજરોજ અટકાયત કરી લેવામાં આવી છે.
18 જાન્યુઆરીના રોજ હરણી ખાતેના મોટા તળાવમાં જે દુર્ઘટના બનેલ હતી તે અનુસંધાને હરણી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલો. અત્યાર સુધીમાં કુલ 16 આરોપી અટક કરવામાં આવેલા છે. છેલ્લે 2 આરોપી દીપેન શાહ અને ધર્મિન શાહની રિમાન્ડ પૂર્ણ થતાં એમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવેલા છે. આજ રોજ અન્ય 3 આરોપી નૂતનબેન પરેશભાઈ શાહ, વૈશાખીબેન પરેશભાઈ શાહ અને વત્સલ શાહ 3ને અટક કરવામાં આવેલા છે. એમ કુલ 19 આરોપી અટક થઈ ગયેલા છે. આ લોકો ભાઈ નૂતનબેનને જે હેલ્થ પ્રોબ્લેમ હતો એ બાબતે ડૉક્ટરને બતાવવા માટે Vadodara ખાતે આવેલા હતા. એ બાતમી પોલીસે મળતા પોલીસે એમને અટક કરેલી છે. પોલીસે જ્યારે એ લોકોના પ્રોપર્ટી સીઝ કરવા માટે સીઆરપીસી કલમ 70 મુજબનું વોરંટ કઢાવ્યું અને આ ઉપરાંત એમના બેંક એકાઉન્ટ બી આપણે સીઝ કરવાની કાર્યવાહી શરૂ કરતા એ લોકોને વધારે તકલીફ પડતા એ લોકો અહીંયા જ્યારે ડૉક્ટર પાસે આવ્યા ત્યારે પોલીસે એમને અટક કરી લીધેલા છે. આ ઉપરાંત આજે લેક ઝોન ખાતે બોયન્સી ટેસ્ટ કરવામાં આવેલો હતો, એટલે કે બોટની તરવાની ક્ષમતા કેટલી હતી અને કેટલું વજન ઉપાડીને તરી શકે એ બાબતોનો ટેસ્ટ એફએસએલને સાથે રાખી અને કરવામાં આવેલો હતો. એ ટેસ્ટ પણ આજે પૂર્ણ થઈ ગયો છે. ઉપરાંત આ જે પકડાયેલા આરોપી છે એમાં વત્સલ શાહ 10%ના ભાગીદાર છે, નૂતનબેન 5%ના ભાગીદાર છે અને વૈશાખીબેન છે પણ 5%ના ભાગીદાર છે. એમ કુલ 20%ના ભાગીદાર આ લોકો છે.
જે આપણે કરાર 15 લોકોએ જે કરાર કરેલો હતો એ કરારમાં વત્સલ શાહ સિગ્નેચરી ઓથોરિટી હતી. વત્સલ શાહ અને ધર્મીન ભટાણી એ લોકોની બેમાંથી એકની સહી જરૂર હતી, તેમજ બીજી બાજુ ધર્મીન શાહ અને દીપેન શાહમાંથી કોઈ એકની સહીની જરૂર હતી. એ રીતે આ સિગ્નેચરી પર્સન છે. અને અગાઉ પણ જેમ બધા અકાઉન્ટ્સ વોટ્સએપ ઉપર જ્યારે પરેશ શાહને મોકલવામાં આવતા હતા એ આધારે આપણે પરેશ શાહને પણ અટક કરવામાં આવેલા હતા. હાલ એ લોકોની મેડિકલ તપાસ કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે.
ક્યાં ક્યાં ગયા શું?
છેલ્લા 4 દિવસથી એ લોકો ભરૂચ ખાતે હતા અને એની પહેલાં એ લોકો રાજસ્થાનમાં અલગ અલગ જગ્યા ઉપર હતા.
Vadodara કઈથી પકડાયા?
Vadodara દેણા ચોકડી ખાતે એ લોકોને પકડવામાં આવેલા છે.
ને દવા હોસ્પિટલ આવ્યા હતા, એટલે એન્ટર થતા Vadodara માં.
હા, એન્ટર થતા Vadodara માં ડૉક્ટરને બતાવવા હતા ને એ સમયે દેણા ચોકડી ખાતેથી એમને પકડવામાં આવેલા છે. એ હજી 2-4 દિવસ પછી એફએસએલ રિપોર્ટ આપશે. આજે એ લોકોએ ટેસ્ટ કર્યો છે. બોટના જે ઓનર છે એને પણ હાજર રાખવામાં આવેલા હતા અને એફએસએલના અધિકારી પણ હાજર હતા.
કેવી રીતે આ ટેસ્ટ કરવામાં આવ્યો? વજનની દ્રષ્ટિએ બોટની જે ચાલુ કન્ડિશનની ક્ષમતા, કયા કયા બાબતોને ધ્યાનમાં લેવામાં આવી છે?
એટલે એમાં બોટ ફરી એને જ્યારે ચલાવીએ અને કયા જે જગ્યા પર એનું જે દુર્ઘટના બની હતી, જે જગ્યાએ ડૂબી ગઈ હતી, એ જગ્યા પર ફરી એને લઈ જવામાં આવેલી હતી, એટલું જ વજન એ રીતે જ બધું કરી અને એનો ટેસ્ટ કરવામાં આવેલો હતો.
મેમ, આશરે કેટલું વજન હોવું જોઈતું હતું અને એના કરતાં કેટલું વધુ વજન બેસાડવામાં?
એ એફએસએલનો રિપોર્ટ આવશે ત્યારે જ ખ્યાલ આવશે કે બોયન્સી ટેસ્ટમાં બોટ પાસ થયેલી છે કે નહીં.
પણ આ ટેસ્ટ ક્યારે કરવામાં આવે છે?
આ ટેસ્ટ આજે સવારે કરવામાં આવેલો હતો લેક ઝોન ખાતે.
ના ના, કયા કારણોથી કરવામાં આવે?
બોયન્સી ટેસ્ટ એટલે કે તરવાની ક્ષમતા, બોટની તરવાની ક્ષમતા. જ્યારે કોઈ વજન તમે પાણી ઉપર આપો ત્યારે પાણી એનું પોતાના ફોર્સથી બી એ વસ્તુને ઉપર રાખે છે, એટલે એ કેટલું એનું એ કેટલું પાસ થાય છે ટેસ્ટમાં, એનો ટેસ્ટ આજે કરવામાં આવેલો હતો.
હજી એક આરોપી ફરાર છે મેડમ, તો એની શોધખોળ ક્યાં ક્યાં ચાલુ છે?
હા, એ આરોપીની શોધખોળ હાલમાં ચાલુ જ છે. એની પણ આપણે કાર્યવાહી જે બેંક ખાતા સીઝ કરવા છે ને એનું જે પ્રોપર્ટી સીઝ કરવા માટેની કાર્યવાહી છે આપણે શરૂ કરી દીધી છે અને એને અટક કરવા માટે ટીમ હાલ પણ સક્રિય છે અને કાર્યરત છે.
આજે જે ત્રણ આરોપીઓ જે પકડાયા છે, તો અત્યાર સુધી જેના ઘરમાં આ લોકો રોકાતા હતા એની ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવશે?
હા, એની ઇન્ટ્રોગેશન કરી, પૂછપરછ કરીને જ્યાં જ્યાં રોકાયા હશે અને અમને લાગશે કે એટલે એમને ખોટી રીતે આશરો આપવામાં આવેલો છે તો એની પર પણ કાર્યવાહી કરવામાં આવશે.
મેડમ,
તો મોટા ભાગના આરોપીઓ જે ફરાર થયા રાજસ્થાન તરફ જ ગયા છે, તો ત્યાંથી કોઈ ક્લુ મળ્યું છે કે કોણ રાજસ્થાનમાં સહાય કરતું હતું આ લોકોને?
એની તપાસ હજી ચાલુ છે. આજે આ 3 આરોપીની પૂછપરછ થશે ત્યારે ખ્યાલ આવશે.
મેડમ, કલેક્ટરે રાજ્ય સરકારને રિપોર્ટ આપી દીધો છે, તો એમાં કંઈ સરકાર તરફથી આવ્યું છે કે ભાઈ સંચાલકો કે કોર્પોરેશનના અધિકારીઓ સામે કાર્યવાહી કરવી છે?
સરકારશ્રી તરફથી કોઈ સૂચના આપવામાં આવેલી નથી, પણ સરકારશ્રી એટલું સ્પષ્ટ કહી દીધું છે કે આ બાબતમાં તટસ્થ તપાસ કરવાની છે અને તપાસમાં જે નીકળે એ તમામને અટક કરવાના છે અને કોઈ પણ શરમ રાખવાની નથી.